ભાવનગર જિલ્લાના મહુવા રોડ પર બિસ્માર રસ્તાઓ અને સર્વિસ રોડની કાયમી સમસ્યાથી તંગ આવીને કોંગ્રેસ પક્ષે અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધને કારણે થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારબાદ પોલીસે દરમિયાનગીરી કરીને કાર્યકરોની અટકાયત કરી હતી. સ્થાનિક કોંગ્રેસના કાર્યકરોનો આક્ષેપ છે કે NeswadChokdi નજીકનો સર્વિસ રોડ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. તંત્ર અને નેશનલ ઓથોરિટી દ્વારા કાયમી ઉકેલ લાવવામાં આવતો ન હોવાથી લોકોને કાયમી હાલાકીનો સામનો કરવો પડે છે. આ કાયમી સમસ્યાથી કંટાળીને કોંગ્રેસના તમામ કાર્યકરોએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. તો કાર્યકરો રોડ પર બેસી સૂત્રોચ્ચાર કરવાથી સાથે રામધૂન બોલાવીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધને કારણે રોડ પર થોડા સમય માટે ટ્રાફિકજામ પણ સર્જાયો હતો. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે મહુવા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી પોલીસે વિરોધ કરી રહેલા તમામ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી હતી અને ત્યારબાદ જ ટ્રાફિક પૂર્વવત થયો હતો. કોંગ્રેસે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો ટૂંક સમયમાં રોડ રસ્તાની સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો તેઓ વધુ ઉગ્ર આંદોલન કરશે.